નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
શિવરાત્રીને લઈ એસટી નિગમનો નિર્ણય. જૂનાગઢ મેળામાં વિવિધ શહેરોમાંથી બસો પંચ્યાસી બસો દોડાવાશે. પંચોતેર મિની બસો ભવનાથ તળેટી સુધી દોડશે. વાયબ્રન્ટ ગુજરાત અને ફિલ્મફેર એવોર્ડ ફળ્યો. જાન્યુઆરીમાં અમદાવાદ એરપોર્ટ પરથી બે લાખ એકસો નવ્વાણું આંતરરાષ્ટ્રીય મુસાફરોએ મુસાફરી કરી. કાર્ગો વોલ્યુમમાં નોંધપાત્ર વધારો. ત્રણથી દસ માર્ચ દરમિયાન સિંધુ ભવન રોડ પાસે પહેલીવાર બોન્સાઈ શોનું આયોજન. આઠમીથી ફૂડ ફેસ્ટિવલ, ચોવીસથી એકત્રીસમીએ આઈપીએલની મેચ. પરીક્ષાની હોલ ટિકિટ લીધી છે તે માટે પ્રથમવાર વિદ્યાર્થીઓની સહી લેવાશે. ધોરણ દસના વિદ્યાર્થીઓ હોલ ટિકિટ બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશે. બોર્ડની પરીક્ષામાં આઠ સંવેદનશીલ, અતિ સંવેદનશીલ કેન્દ્ર. રાજકોટમાં ધોરણ દસ બારમાં પાસઠ કેન્દ્રો પરથી એંસી હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
સમાચારોમાં વાત કરીએ તો ગુજરાતમાં એક તરફ ત્રણ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી હતી, ત્યારે બીજી તરફ દરમિયાન ગરમીમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાનનો પારો ત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ તાપમાન વધતા રાજ્યવાસીઓ આવનારા ઉનાળાનું અનુમાન લગાવી રહ્યા છે. અગિયાર માર્ચથી જિલ્લામાં ધોરણ દસ અને બારની શરૂ થઈ રહેલી પરીક્ષા સારા માહોલમાં યોજાય તે માટે મહેસાણા અને વિસનગરમાં જિલ્લા શિક્ષણાધિકારીની ઉપસ્થિતિમાં તમામ કેન્દ્ર સંચાલક અને સરકારી પ્રતિનિધિઓની બેઠક યોજાઈ હતી, જેમાં સામાન્ય રીતે માર્ચની પરીક્ષાનું મે કે જૂનમાં પરિણામ આવતું હોય છે, તે આ વખતે વહેલું એપ્રિલમાં પરિણામ આપવાનું આયોજન કરાઈ રહ્યું છે. બીજી તરફ વાત કરીએ તો વિદ્યાર્થીઓના શૈક્ષણિક જીવનમાં અત્યંત અગત્યની ગણાતી અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને ધોરણ બાર પરીક્ષાનો આગામી તારીખ બાર માર્ચથી આરંભ થશે, તો તેમજ અગિયાર માર્ચથી આરંભ થશે. તો ભાવનગર શહેર અને જિલ્લામાં ધોરણ દસમાં પાંત્રીસ હજાર પાંચસો છત્રીસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ઓગણીસ હજાર ચારસો સિત્તેર તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પાંચ હજાર ચારસો નેવું મળીને કુલ સાઠ હજાર ચારસો છન્નું પરીક્ષાર્થીઓ નોંધાયા છે.
અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મુસાફરોની અવરજવરમાં બે હજાર ત્રેવીસની સરખામણીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ, ફિલ્મફેર એવોર્ડ્સ અને ઉત્તરાયણ જેવા વિવિધ હાઈ પ્રોફાઇલ ઇવેન્ટ્સ અને તહેવારોના કારણે આંતરરાષ્ટ્રીય મુસાફરોની ગતિવિધિઓમાં વધારો જોવા મળ્યો છે.
ગત જાન્યુઆરીમાં અમદાવાદ એરપોર્ટ પરથી કુલ બે લાખ એકસો નવ્વાણું આંતરરાષ્ટ્રીય મુસાફરોએ મુસાફરી કરી હતી, જે ગયા વર્ષની તુલનામાં પચીસ ટકા વધુ છે. માત્ર મુસાફરોની સંખ્યા જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય એરક્રાફ્ટ ટ્રાફિક મુવમેન્ટમાં પણ એકતાળીસ ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં તે એક હજાર આઠથી વધીને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં એક હજાર ચારસો વીસ થઈ છે. આ વૃદ્ધિને નવા ગંતવ્યોના ઉમેરાને આભારી કહી શકાય છે. પ્રવાસીઓને લેઝર અને બિઝનેસ ટ્રાવેલ માટે એર ઇન્ડિયા દ્વારા લંડન, મલેશિયા એરલાઇન્સ દ્વારા કુઆલાલંપુર, થાઈ એરવેઝ દ્વારા બેંકોક, એર એશિયા દ્વારા ડોન મુઆંગ બેંકોક તેમજ વિયેતજેટ દ્વારા હનોઈ અને હો ચી મિન્હ સિટી, અબુધાબી તેમજ ઇન્ડિગો દ્વારા જેદ્દાહ જેવા નવા સ્થળોના બહુવિધ વિકલ્પો પ્રદાન કરવામાં આવ્યા છે. આ જ રીતે આંતરરાષ્ટ્રીય કાર્ગોએ પણ ગતિ પકડી છે. ડેડિકેટેડ કાર્ગો ટર્મિનસ સાથે અમદાવાદ એરપોર્ટ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં કુલ ચાર હજાર બસો એકાવન એમટી કાર્ગો હેન્ડલ કરવામાં સક્ષમ રહ્યું, જે ગત વર્ષે આ મહિનામાં હેન્ડલ કરવામાં આવેલા કાર્ગો કરતાં વીસ ટકા વધુ છે. ચાલુ વર્ષે એસવીપીઆઈ એરપોર્ટે કુલ અડત્રીસ હજાર બસો અઢાર એમટી આંતરરાષ્ટ્રીય કાર્ગોનું સંચાલન કર્યું હતું. અમદાવાદ એરપોર્ટ પરથી તુર્કિશ કાર્ગો દ્વારા પુનઃ શરૂ કરવામાં આવેલી કામગીરી પણ આ સિદ્ધિમાં ફાળો આપે છે. પેસેન્જર્સ અને કાર્ગોની સંખ્યામાં નોંધપાત્ર વધારો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટની ઓપરેશનલ કાર્યક્ષમતા દર્શાવે છે. આ વૃદ્ધિ મુસાફરોને વિવિધ પ્રવાસ વિકલ્પો, વર્લ્ડ ક્લાસ સુવિધાઓ અને અસાધારણ સેવાઓ પ્રદાન કરવાની એરપોર્ટની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થશે અને છવ્વીસ માર્ચે પૂર્ણ થશે, જેમાં રાજકોટ જિલ્લામાં પાસઠ કેન્દ્રોના ત્રણસો બાર બિલ્ડિંગોના બે હજાર આઠસો એકાવન બ્લોક પરથી એંસી હજાર પાંચસો દસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીની અધ્યક્ષતામાં મળેલી બેઠક બાદ બોર્ડનો એક્શન પ્લાન જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. રાજકોટમાં હવામાન ખાતા દ્વારા તારીખ એક અને બે માર્ચના રોજ માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે બેડી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની જણસીઓ પલળી ન જાય તે માટે યાર્ડના સેક્રેટરી દ્વારા તમામ જણસીઓને ઢાંકી સલામત રાખવા માટે ખેડૂતો અને વેપારીઓ તેમજ દલાલ ભાઈઓને સૂચના આપવામાં આવી છે.
બીજી તરફ વાત કરીએ તો શહેરના જૂના પાદરા રોડ પર પાંચ વર્ષ પહેલા નવી કલેક્ટર કચેરી બનાવવાનું નક્કી કરાયું હતું. બે હજાર ત્રેવીસમાં પૂર્ણ થયું હતું કામ, તો ત્રણ માર્ચે મુખ્યમંત્રી દ્વારા નવી કલેક્ટર કચેરીનું લોકાર્પણ કરવામાં આવશે. સાથે જ પાલિકાના પાંચસો બાવન વર્ગ ત્રણના કર્મચારીઓને નિમણૂક પત્ર એનાયત કરાશે. મુખ્યમંત્રીના વડોદરાના કાર્યક્રમ દરમિયાન પાલિકાના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરાયું છે. લોકસભાની ચૂંટણીને પગલે શિક્ષણ બોર્ડે પરિણામો વહેલા આપવાની તૈયારી શરૂ કરી છે. પ્રથમવાર વિદ્યાર્થીઓ પાસે પરીક્ષાની હોલ ટિકિટ લીધી છે તેવી સહી લેવામાં આવશે. પરીક્ષાની ઉત્તરવહી ચકાસણી માટે શિક્ષકોના નિમણૂક પત્ર હોલ ટિકિટ સાથે ઓનલાઈન મોકલાશે. ધોરણ દસની હોલ ટિકિટ ડાઉનલોડ થશે. હજુ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની તારીખ જાહેર થઈ નથી. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ચાલતા ડિફેન્સ સિક્યોરિટીના કોર્સના વિદ્યાર્થીઓ અટવાયા છે. બે ડિફેન્સ એન્ડ નેશનલ સિક્યોરિટીના કોર્સના વિદ્યાર્થીઓની પ્રથમ સત્રની પરીક્ષા લેવાઈ નથી. ડિસેમ્બરમાં કોર્સ પૂર્ણ થઈ ગયો હોવા છતાં પરીક્ષા ના આવતા બીજું સત્ર ઓગસ્ટમાં પૂરું થાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્રણથી દસ માર્ચ દરમિયાન સિંધુ ભવન રોડ પાસે પહેલીવાર બોન્સાઈ શોનું આયોજન. આઠથી દસ માર્ચ એમ ત્રણ દિવસ રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલ યોજાશે. અગિયાર માર્ચથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે. આ સિવાય ચોવીસ માર્ચે મોટેરાના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે અને એકત્રીસ માર્ચે ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે મેચ રમાશે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મુસાફરોની અવરજવરમાં બે હજાર ત્રેવીસની સરખામણીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ, ફિલ્મફેર એવોર્ડ્સ અને ઉત્તરાયણ જેવા વિવિધ હાઈ પ્રોફાઇલ ઇવેન્ટ્સ અને તહેવારોના કારણે આંતરરાષ્ટ્રીય મુસાફરોની ગતિવિધિઓમાં વધારો જોવા મળ્યો હતો. બીજી તરફ વાત કરીએ તો જૂનાગઢના ભવનાથ ખાતે યોજાનારા શિવરાત્રીના મેળાને લઈ ગુજરાત એસટી નિગમ દ્વારા વધારાની બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બસો પંચ્યાસીથી વધુ બસો જૂનાગઢ મેળા માટે દોડાવવામાં આવનાર છે, તો પંચોતેર જેટલી મિની બસો જૂનાગઢ બસ સ્ટેન્ડથી ભવનાથ તળેટી સુધી દોડાવવામાં આવશે. આ ઉપરાંત અન્ય બસો અમરેલી, ભાવનગર, અમદાવાદ, રાજકોટ સહિતના આસપાસના શહેરોમાંથી દોડાવવામાં આવશે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.